કેમ છો પાલનપુર? નમસ્કાર દોસ્તો, વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી જાહેર થઈ ચૂકી છે અને મોટાભાગના વિદ્યાર્થીઓએ PSI તથા પોલીસ Constable ની આગામી સમયમાં આયોજિત થતી પરીક્ષા માટેના ફોર્મ પણ કદાચ ભરી દીધા હશે. તો દોસ્તો, આ પોલીસ ભરતી માટે ગુજરાતભરના વિદ્યાર્થીઓ પાસે આશરે છ થી આઠ મહિના જેટલો અંદાજિત સમય છે અને આ સમયનો સદુપયોગ કેવી રીતે કરી શકીએ જેથી કરીને આપણને આ પ્રયત્નના અંતે ચોક્કસ પરિણામ પ્રાપ્ત થાય. આ હેતુસર World Inbox Academy Gandhinagar દ્વારા બનાસકાંઠાના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને પાલનપુર શહેર ખાતે આગામી અઠ્યાવીસમી એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના દિવસે વિદ્યામંદિર ખાતેના કાનુભાઈ મહેતા હોલ ખાતે સવારે દસ થી સાડા બાર કલાક સુધીનો સમયની અંદર આપણે એક ફ્રી માર્ગદર્શન સેમિનાર આયોજિત કરવા જઈ રહ્યા છીએ. World Inbox Academy ગાંધીનગરનો પાલનપુર શહેરમાં પર્ટિક્યુલર આ ચોથો સેમિનાર છે દોસ્તો. અગાઉ પણ ભૂતકાળમાં અલગ અલગ પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને અમે લોકોએ ત્યાં આવીને માર્ગદર્શન સેમિનાર અને રણનીતિ ચર્ચાઓ કરેલી છે. તો આ વખતે પણ અમે લોકો પાલનપુર ખાતે આવી રહ્યા છીએ. તમે બધા પણ એના માટે તૈયાર થઈ જાઓ દોસ્તો. આપણે છ થી આઠ મહિનાનો સદુપયોગ કેવી રીતે કરવો જોઈએ, આપણે કેવા પુસ્તકો વાંચવા જોઈએ, રીડિંગ કેટલી કલાક અને કેવી રીતે થવું જોઈએ, સાથોસાથ જેટલું રીડિંગનું મહત્વ છે એટલું જ મહત્વ રિવિઝનનું પણ છે. તો રિવિઝનની યોગ્ય રણનીતિ શું હોઈ શકે અને બધા જ મુદ્દાઓના અંતે જે સૌથી મહત્વની બાબત છે તે કે ભાઈ વાંચન અને મહેનત કરી લીધા પછી આપણે જે વાંચ્યું છે, તૈયાર કર્યું છે, એનું મૂલ્યાંકન થવું ખૂબ જરૂરી છે. એટલે કેવા ટેસ્ટ પેપર્સ આપણે આપવા જોઈએ અને ટેસ્ટ પેપરની રણનીતિ પણ કેવી હોવી જોઈએ, આ તમામ મુદ્દાઓ પર આપણે બે કલાક જેટલા સમયમાં ચર્ચાઓ કરવાના છીએ. આ સેમિનારમાં ઉપસ્થિત રહેનારા તમામ વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોને World Inbox Academy Gandhinagar તરફથી ચોક્કસ પ્રકારનું મટીરિયલ પણ ફ્રી ઓફ કોસ્ટ મળવા પાત્ર થશે. તો વહેલી તકે આ સેમિનારમાં ભાગ લેવા માટે, સેમિનારમાં હાજરી નોંધાવવા માટે નીચે આપેલા નંબર પર આપનો આપ પોતાનું રજીસ્ટ્રેશન કરો. સાથોસાથ તમે તમારા અન્ય મિત્રોને અને જે લોકોની તૈયારી હજી જસ્ટ શરૂ જ થઈ છે એવા તમામ ફ્રેશર વિદ્યાર્થીઓને પણ આ સેમિનારમાં પોતાની સાથે લઈ આવો. આપની આસપાસ રહેતા તમામ વિદ્યાર્થીઓને પણ આ સેમિનાર અંગેનું અમારું આમંત્રણ આપી દેજો. તો વહેલી તકે લોકો આપણે લોકો મળીએ છીએ પાલનપુર ખાતે. જય હિન્દ, જય ભારત.